નવા ગોળિયા મહાદેવ મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આજે વહેલી સવારે આઠ વાગે ગામમાં શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને બાળકો જોડાયા હતા. ત્યારબાદ મહાદેવ મંદિર ખાતે શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆત એ પાંડુરંગ શાસ્ત્રી આઠવેલના સાનિધ્યમાં સ્વાધ્યાયના શ્રીકૃષ્ણના નાટક રજૂ કરવામાં આવ્યા હતા અને અલગ અલગ બાળકોએ લોકો સાથે વિસ્તૃત માહિતી આપી હતી. જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી નિમિત્તે નવા ગોળિયા નીલકંઠ મહાદેવના પ્રાંગણમાં નવનિયુક્ત સરપંચ તથા ગ્રામજનોની બહોળી સંખ્યામાં જોડાયા હતા. મટકી ફોડ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. નાના બાળ ગોપાલ કૃષ્ણ બની યુવાનોને સહારે મટકી ફોડી હતી, ત્યારે સૌ કોઈએ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કીના, જય કૃષ્ણના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યો હતો અને સમગ્ર ગ્રામજનોએ શ્રી કૃષ્ણ ભગવાનનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.